એક ઘરમાં એક બાપા ને એક માજી એકલા રહીએ. બે જણા કળે ધળે, ખાઈ પીને મજા કરે. છોકરાઓ બહાર કમાવા ગયા હતા, શહેરમાં વયા ગયા. હવે એક વખત એવું થયું કે માજી સવારમાં ઉઠીને ફળિયામાં નીકળ્યા હતા, બાપાને વિચિત્ર હાલતમાં જોયા. બાપા શું કરતા હતા? ફળિયામાં પલોઠી વારી, એક ડોલમાં પાણી ભરીને એમાં માથું આખું બુડાડીને બેઠા હતા. એટલે ઓલી માજીને એમ થયું કે આને શું થયું? એટલે બે અવાજ કર્યા પણ બાપા પાણીમાં સાંભળે નહીં. ઓલા ડોશીએ વાહામાં આંગળી ભરાવી એટલે બાપાએ આમ ઊંચું ડાચું કર્યું, શું કરો છો પણ આ? ઓલો કે કાંઈ નથી કરતો, હમણાં મને વિચાર આવતા જ નથી કોઈ જાતના. એટલે મગજમાં કાંઈ પંચર નથી ને એ આ પાણીમાં મોઢું નાખીને મગજ નાખીને ચેક કરું. ઓલી બાઈ કે તમારા મગજમાં દસ બાર પંચર તો હું આવ્યા પહેલાંના છે, એટલે હવે કોઈ દી આવો અખતરો કરતા નહીં, નકર વગર પંચરે બડબડિયા બોલી જાહે. એમ કરીને બે ડોયલું બાપા માથે નાખી, તારી જાતના ભાભલા.